મિત્રો રાજકોટ નો મોસ્ટ એફોર્ડેબલ પ્રોજેક્ટ નલ સરોવર થી તદન નજીક અને ન્યુ દોઢસો ફીટ રિંગ રોડ થી તદન નજીક વાત કરું છું જોરદાર એવા પ્રોજેક્ટની મોસ્ટ એફોર્ડેબલ પ્રોજેક્ટ એટલે કે થ્રી બીએચકેના લેવિસ ફ્લેટ આજે તમારા માટે લઈ આવ્યો છું અને વાત કરું ને આ પ્રોજેક્ટની તો ફૂલ્લી રેસિડેન્શિયલ અને ફૂલ પાણીવાળો પ્રોજેક્ટ રહેવાનો છે એ પણ આરએમસીના હદમાં આવતો અને ખાસ મિત્રો નોંધ લેશો આ પ્રોજેક્ટ છે ને આપણા ન્યૂ કોર્ટ એટલે કે ન્યૂ ડીસી કોર્ટથી એક્ઝેટ પાછળ આવેલો છે અને પ્રોપર આપણને એસીનો કનેક્ટિવિટી મળે છે અને અટલ સરોવરથી માત્ર પોણા બે કિલોમીટરના અંતરે આવેલો આપણું તુલસી પત્ર ત્રણ જ્યાં આપણને ટુ અને થ્રી બીએચકેના લેવિસ ફ્લેટ મળવાના છે તો ચાલો તમને સેમ્પલ ફ્લેટની વિઝિટ કરાવવા અને દરેક અહીંની વિશેષતા અને ખાસ અહીંની પ્રીમિયમ ઈમ્યુનિટીઝની આજે આપણે વાત કરીશું સત્યાવીસ બાય પોણા નો આપણને વાઇડ પેસેજ એરિયા મળે છે એ પણ બે ઓટો ડોર લિફ્ટ સાથે તમને વાત કરું ને તો દરેક ફ્લોર ઉપર બે જ ફ્લેટ મળી રહેવાના છે તેમાં જ આપણને સાડા સાત બાય સાડા નો ફોયર એરિયા મળે છે થ્રી કે એટલે કે એક હજાર ચાર સ્ક્વેર ફૂટ કાર્પેટ એરિયાનો જેમાં આપણને સ્પેશિયસ લિવિંગ એરિયા મળે છે છે કે અઢીસો સ્કવેર ફૂટ એટલે કે ઓગણીસ બાઈસ સવા નો પહેલી પ્રીમિયમ એમ્યુનિટીઝ ની વાત કરું ને તો આપણને મળી રહે છે આ ફ્લેટમાં માં વિડીયો ડોર કોલ સિસ્ટમ તો આપણને લિવિંગ એરિયો એટલો સ્પેશિયસ તો છે જ પણ હવા ઉજાસ વાળો પણ રહેવાનો છે કારણ કે આપણને એક વાઇડ વિન્ડો મળે છે ફ્લોરિંગ ની વિશેષતા ની વાત કરું ને તો ઘણી જગ્યાએ જનરલી આપણને બે બાય બે અથવા તો બે બાય ચાર ની વિટ્રીફાઈડ કઈ ટાઇલ્સ ની ફ્લોરિંગ મળતું પણ અહીંયા આપણને આઠસો બાય સોળસો નું વિટ્રીફાઈડ ટાઇલ્સ ની ફ્લોરિંગ મળે છે પ્રોપર સપરેટ કિચન એરિયા એટલે કે સાડા બાય સાત આપણને કિચન એરિયા મળે છે એ પણ મેઇન પ્લેટફોર્મ તમે જુઓ આર્ટિફિશિયલ ગ્રેનાઇટ સાથે અને આપણને છે ને પ્રીમિયમ ક્વાર્ટ કંપનીનો સિંક મળી રહે છે અને જો આ સાઈડ આપણને મળે છે સેપરેટ સર્વિંગ પ્લેટફોર્મ એ પણ પ્રોપર સ્ટોરેજ એરિયા સાથે મિત્રો વોશિંગ એરિયા આપણને 8.5 બાય 4.5 નું મળે છે અને તમે જુઓ અહીંયા સ્ટોરેજ રાખી શકે તેવો સ્ટોરેજ સ્પેસ મળે છે એટલે કોઈ બી વસ્તુ તમે આરામથી રાખી શકો છો વોશિંગ એરિયામાં આપણને વોશિંગ મશીનના પોઈન્ટ ખાસ આરો પોઈન્ટ અને સાથે આપણને ઇન્વર્ટરના પોઈન્ટ મળી રહેશે અને થ્રી ની સૌથી મોટી વિશેષતા આપણને સર્વન્ટ એન્ટ્રી અલગથી મળે છે જેથી કરીને કાલ સવારે તમારે અલગથી ચાવી દઈને જવું હોય તો એ પણ થઈ શકે છે વોશિંગ એરિયામાં છે અલગથી ડ્રેન વાલ દેવામાં આવ્યો છે ફર્સ્ટ માસ્ટર બેડરૂમ અગિયાર બાય તેર નો રહેવાનો છે ને ખાસ આપણને બંને બાજુ વિન્ડો મળે છે પ્રોપર વેન્ટિલેશન માટે એ પણ આપણને વિથ અટેચ વોશરૂમ સાથે આ છે આપણું સેકન્ડ માસ્ટર બેડરૂમ એટલે કે દસ બાય દસ નો જે રહેવાનું છે ને પ્રોપર આપણને ખબર સ્પેસ સાથે ટ્રેન્ડિંગ બાલ્કની મળે છે જે રહેવાનું છે સાડા ચાર નું આમાં પણ આપણને અટેચ વોશરૂમ મળે છે જે આઠ બાય નો ફૂલ સ્પેશિયસ રહેવાનો છે માસ્ટર બેડરૂમ એટલે આપણને મળી રહેવાનું છે બાર બાય દસ નું સ્પેસિયસ માસ્ટર બેડરૂમ એપન સ્ટેન્ડિંગ બાલ્કની સાથે જે રહેવાનો છે નવ બાય બે પ્રોપર કોમન વોશરૂમ સાથે મળી રહેવાનો છે બાથરૂમમાં આપણને એશિયન પેન્ટના બાથ ફિટિંગ ઓપનેબલ પીવીસી સીલિંગ અને ખાસ દરેક બાથરૂમની પાછળ આપણને એક્સ્ટ્રા ડ્રેન વાલ આપેલો છે નળ ફિટિંગ બધા પ્રીમિયમ રેન્જના છે ઇલેક્ટ્રિક વાયરિંગ અને ફિટિંગમાં સ્વિચ હાઈફાઈ પ્રીમિયમ એલિસ આપેલા છે અને વાયરિંગ બધા હાઈફાઈના ઘણી બધી એવી વિશેષતા છે મિત્રો ખાસ કરીને વાત કરું ને તો લાલ ઇટથી ચણતર કામ કરવામાં આવ્યું છે અને ખાસ તમને વાત કરું ને તો પેલા ચણતર કામ કરવામાં આવ્યું છે અને પછી સ્લેબ ભરવામાં આવ્યું છે 6 ફૂટ ની આપણને પ્રોપર સીડી મળે છે એ પણ સ્ટાન્ડર્ડ સ્ટીલ ની એસઆઈસ રેલિંગ સાથે મિત્રો આપણો આ પ્રોજેક્ટ ની વિશેષતાની હવે મેઈન હાઇલાઇટ ની વાત કરું ને તો આપણો પ્રોજેક્ટ ઘણી બધી કનેક્ટિવિટી સાથે કનેક્ટ થાય છે જેમ કે આપણો હોટેલ સરોવર અને ખાસ મિત્રો જામનગર રોડ થી માત્ર 450 મીટર ના અંતરે આપણો આ પ્રોજેક્ટ આવેલો છે અને આ પ્રોજેક્ટ ફૂલ હવા ઉજસવાળો એટલે રહેવાનો છે ખાસ મિત્રો જોઈ રહ્યા છો આજુબાજુ આ રીતે વાઇડ સ્પેસ મળે છે જેથી કરીને આ પ્રોજેક્ટ ફૂલ હવા ઉજાસ વાળો રહેવાનો છે ફર્સ્ટ ફ્લોર ઉપર પ્રોપર ટુ વ્હીલર નું પાર્કિંગ મળે છે અને ખાસ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આપણને દરેક વ્હીકલ ના પાર્કિંગ મળી રહેશે એ પણ સ્પેશિયસ વાત કરીશું હવે બીજી એમ્યુનિટીઝ ની તો આપણને એમ્યુનિટીઝ માં અહીંયા કલ્યાણ પ્લે એરિયા જીમ થિયેટર ઇન્ડોર ગેમ્સ અને ખાસ આપણને એક ફાઉન્ટેન મળે છે વાઇડ ગેટ એન્ટ્રી સાથે ફાયર સેફટી પાવર બેકઅપ માટે જનરેટર તો વધુ માહિતી માટે આજે તુલસીપત્ર 3 ને રૂબરૂ વિઝિટ કરશો જે આવેલું છે અરિયન નગર 1 શેઠ નગરની સામે ન્યુ કોટની એક પાછળ ઘંટેશ્વર જામનગર હાઈવે રાજકોટ ઘણી બધી એવી વિશેષતા છે આ પ્રોજેક્ટની જો તમે રૂબરૂ મુલાકાત લેશો ને તો વધારે ખ્યાલ પડશે તો દરેક એમ્યુનિટીઝ તથા પ્રીમિયમ યમ્યુનિટીઝની જાણકારી અને આ પ્રોજેક્ટની વિશેષતા જાણવા માટે આજે જ કોન્ટેક કરશો તુલસીપત્ર ત્રણ જે રાજકોટના જામનગર રોડ તથા અટલ સરોવરથી તદ્દન નજીક અને ન્યૂ ડિસ્ટ્રિક્ટ કોર્ટથી તદ્દન પાછળ આવેલું છે